ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ગઢપુર કા રાજા ગણપતિ પંડાલ ખાતે રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરાયું. ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા ચાર વર્ષથી ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભવ્ય ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે ગઢપુર કા રાજા ગણપતિ પંડાલમાં સામાજિક જવાબદારીના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન વિવિધ રાજકીય અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. રક્તદાન કેમ્પમાં ગઢડા મંદિરના કોઠારી સ્વામી, શિક્ષકો, વકીલો, વેપારીઓ અને નગરજનોએ મોટી સંખ્યાએ ભાગ લીધો અને રક્તદાન કર્યું. આ કેમ્પમાં સો જેટલી બોટલ રક્ત એકત્રિત થયું હતું, જે અન્ય જરૂરિયાતમંદોને મદદરૂપ થશે. ગઢડા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અર્જુન રાજ્યગુરુએ મીડિયા સાથે વાતચીત કરતી વખતે જણાવ્યું, આ કાર્યક્રમનો ઉદ્દેશ માત્ર ગણપતિ મહોત્સવની ઉજવણી કરવી જ નથી, પરંતુ સમાજના કલ્યાણ માટે સહયોગ આપવાનો છે.
આ તો ફૂટી બિસ્કિટ વાળા એક બિસ્કિટ આપો, દાન બિસ્કિટ બોર્નવિટા પીવું જ ગુરુ. બધા કેટલા વખત આપ્યો સ્વામી?
આ ગણપતિ ઉત્સવ જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે, એ પંડાલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વિશ્વ હિન્દુ પરિષદ બ્લડ ડોનેશન કેમ્પમાં સાથે જાયન્ટ્સ ગ્રુપ, વેપારી એસોસિએશન અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા આ ત્રણેય સંસ્થાઓ મળી અને બાંભણિયા બ્લડ ગ્રુપની બેંકમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ છેલ્લા ચાર વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે.